નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. હસતા રમતા પરિવારો પ્લેન ક્રેશ બાદ વિખેરાઈ ગયા. હવે એ મૃતદેહો કોફિનમાં જ પરિવારજનોને સોંપાશે. vadodaraમાં એ મૃતદેહો માટે કોફિન બની રહ્યા છે. ક્રિશ્ચિયન સમાજના કારીગરો કોફિન બનાવી રહ્યા છે. આજે રાત્રે સુધી 50 કોફિન અમદાવાદમાં મોકલવામાં આવશે.
સૌ પ્રથમ તો હું આજે મૃત પામ્યા છે એમને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરીશ, પ્રભુને પ્રાર્થના કરીશ. એમના સ્વજનોને પર જે દુઃખ તૂટી ગયું છે એની માટે પ્રભુને પ્રાર્થના કે એમને શાંતિના દુઃખ સહન કરવાની શક્તિ આપે. કાલે રાત્રે 10 વાગે અમારા નેલવિનભાઈને બોબીભાઈ એર ઇન્ડિયામાંથી ફોન આવ્યો કે તમારે આ કોફિન બોક્સ બનાવવાના છે અને આટલી માત્રામાં અમારે કોફિન બોક્સ જોઈએ છે, કેમ કે અમે જાણીએ છીએ અમારા ત્યાં હંમેશા કોફિન બોક્સનો ઉપયોગ થતો હોય છે. એટલે બોબીભાઈ, નેલવિનભાઈ, નિલેશભાઈ આના નિપુણ છે આ બનાવવા માટેના. એક કોફિન બોક્સ બનાવવા માટેનો 2 કલાકનો સમય હોય છે. તમે વિચારો, કાલે રાત્રે 10 વાગ્યેથી આ છોકરાઓ કોઈ ઊંઘ્યા નથી અને આ કામ ચાલુ કરી દીધું છે. અને એક ખાસ ક્રિશ્ચિયન સમાજ તરીકે આજે સેવાનું અમને કામ સોંપવામાં આવ્યું, એની માટે અમે હંમેશા તત્પર રહીએ છીએ, કેમ કે અમારી પાસે દેશ અને દેશના લોકો પહેલાં છે. અને એક માનવતા તરીકે આપણને ભગવાને એ માનવ તરીકે મોકલ્યા છે અને માનવ તરીકે આપણે માનવની સેવા નહીં કરીએ તો આપણું જીવન વ્યર્થ છે. એટલા માટે આ અમે કામ કરીએ છીએ. અને હજુ બી જેટલા કોફિન બોક્સ હશે એ અમે સરકારને અને એર ઇન્ડિયાને પૂરા કરીને આપ્યું અને સરકારને અમારો પૂરો સાથ છે, કેમ કે આવા સમયે આપણે આપણા દેશના લોકો જોડે અને દેશ જોડે ઊભું રહેવું પડે.